નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે રેશનિંગ કાર્ડ ધારકોને સપ્ટેમ્બર બે હજાર પચીસના મહિનામાં નવરાત્રી નિમિત્તે વધારાનો અનાજ કેટલું કેટલું મળવાપાત્ર રહેશે. જી હા મિત્રો, નવરાત્રી નિમિત્તે સપ્ટેમ્બર બે હજાર પચીસના મહિનામાં ઘઉં, ચોખા, બાજરી, ચણા, તુવેર દાળ, ખાંડ તેમજ નમકનું વિતરણ કરવામાં આવશે. વધારાનો અનાજ કેટલું કેટલું મળવાપાત્ર રહેશે એમની વિગતવાર માહિતી વિશે વાત કરીશું. તેમજ મિત્રો, એપીએલ, બીપીએલ, અંત્યોદય એટલે કે એવાય રેશનકાર્ડ ધારકોને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં કેટલું કેટલું અનાજ પૈસા વળીએ તેમજ કેટલું કેટલું અનાજ મફતમાં પ્રોવાઈડ કરવામાં આવશે એમની વિગતવાર માહિતી વિડીયોમાં આજે આપણે જોવાના છીએ. તો મિત્રો, ગુજરાતના તમામ રેશનકાર્ડ ધારકો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં એપીએલ રેશનકાર્ડ ધારકોને કેટલું કેટલું અનાજનો જથ્થો પ્રોવાઈડ કરવામાં આવશે એમના વિશે. તો મિત્રો, પીએચએસ બાજરી સૌપ્રથમ તો આપને આઠ કિલો મળવાપાત્ર રહેશે, વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો, આખા ચણાની વાત કરીએ તો એક કિલો મળવાપાત્ર રહેશે અને એમની ભરપાઈ મિત્રો આપે ત્રીસ રૂપિયા કરવાની રહેશે. મિત્રો, જે આપની સામે જે અનાજનો જથ્થો છે તે રેશનિંગ કાર્ડમાં ચાર સભ્યોના નામો એ પ્રમાણેનો છે, એમને ખાસ નોંધ લેવી. તેમના પછી મિત્રો, વાત કરીએ પીએચએસ ઘઉંની, તો મિત્રો આઠ કિલો મળવાપાત્ર રહેશે અને એ મિત્રો આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો, પીએચએસ ફોર્ટિફાઈડ ચોખા જે ચાર કિલો મળવાપાત્ર રહેશે અને એ પણ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. મિત્રો, જે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં ફોર્ટિફાઈડ ચોખાની કટોતી સાથે તમારે વધારામાં બાજરીનું વિતરણ કરવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો તુવેર દાળની, તો મિત્રો તુવેર દાળ છે જે એક કિલો મળવાપાત્ર રહેશે, એમની ભરપાઈ મિત્રો આપે રૂપિયા પચાસથી કરી દેવાની રહેશે. અને લાસ્ટમાં વાત કરીએ ડબલ ફોર્ટિફાઈડ મીઠું એટલે કે મિત્રો નમક વિશે, તો મિત્રો નમક છે જે એક કિલો મળવાપાત્ર રહેશે અને એમની ભરપાઈ મિત્રો આપે એક રૂપિયો કરવાની રહેશે. તો મિત્રો, આ રહી સપ્ટેમ્બર બે હજાર પચીસમાં એપીએલ રેશનિંગ કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થાની યાદી. તેમના પછી મિત્રો વાત કરીએ કે બીપીએલ રેશનિંગ કાર્ડ ધારકોને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં મળવાપાત્ર જથ્થો કેટલો કેટલો રહેશે. તો મિત્રો, સૌપ્રથમ તો પીએચએસ બાજરી જે મિત્રો આપને આઠ કિલો મળવાપાત્ર રહેશે, વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો આખા ચણા કે જે એક કિલો મળશે અને એમની ભરપાઈ મિત્રો આપે ત્રીસ રૂપિયા કરવાની રહેશે. તેમના પછી મિત્રો વાત કરીએ પીએચએસ ઘઉંની, તો મિત્રો આઠ કિલો મળવાપાત્ર રહેશે અને એ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. ફોર્ટિફાઈડ ચોખા મિત્રો આપને ચાર કિલો મળવાપાત્ર રહેશે, એ પણ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો વાત કરીએ તુવેર દાળની, તો મિત્રો તુવેર દાળ છે જે એક કિલો મળશે અને એમની ભરપાઈ આપે પચાસ રૂપિયા કરવાની રહેશે.
ત્યાર પછી ખાંડની વાત કરીએ તો મિત્રો બીપીએલ ખાંડ એક કિલો અને ચારસો ગ્રામ મળવાપાત્ર રહેશે. એમની ભરપાઈ મિત્રો આપે બાવીસ રૂપિયા કરવાની રહેશે. અને લાસ્ટમાં ડબલ ફોર્ટિફાઈડ મીઠું, જે મિત્રો આપને એક થેલી એટલે કે એક કિલો મળશે, એમની ભરપાઈ મિત્રો આપે એક રૂપિયો કરી દેવાની રહેશે. તો મિત્રો આ રહી બીપીએલ રેશનકાર્ડ ધારકોને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં મળવાપાત્ર જથ્થાની માહિતી. ત્યાર પછી લાસ્ટમાં વાત કરીએ અંત્યોદયા એટલે કે એ વાય રેશનકાર્ડ ધારકોને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં કેટલું કેટલું અનાજ પ્રોવાઈડ કરવામાં આવશે એમની. તો મિત્રો અંત્યોદયા બાજરીની વાત કરીએ તો મિત્રો દસ કિલો મળશે. એમની ભરપાઈ મિત્રો આપે જીરો પૈસાથી કરવાની રહેશે, એટલે કે વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ આખા ચણાની તો મિત્રો એક કિલો મળશે, એમની ભરપાઈ આપે ત્રીસ રૂપિયા કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો અંત્યોદયા ઘઉં કે જે પંદર કિલો મળશે એ પણ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. અંત્યોદયા ફોર્ટિફાઈડ ચોખા જે મિત્રો આપને દસ કિલો મળવાપાત્ર રહેશે અને એ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી તુવેર દાળની વાત કરીએ મિત્રો તો એક કિલો મળશે, એમની ભરપાઈ આપે પચાસ રૂપિયા કરી દેવાની રહેશે. અને લાસ્ટમાં વાત કરીએ અંત્યોદયા ખાંડ તો મિત્રો એક કિલો મળશે, એમની ભરપાઈ આપે પંદર રૂપિયા કરવાની રહેશે. અને લાસ્ટમાં છેલ્લું આવે છે ડબલ ફોર્ટિફાઈડ મીઠું, જે મિત્રો આપને એક થેલી એટલે કે એક કિલો મળશે અને એમની ભરપાઈ આપે એક રૂપિયો કરવાની રહેશે. તો મિત્રો બસ આ જ હતી રેશનકાર્ડ ધારકોને સપ્ટેમ્બર બે હજાર પચીસના મહિનામાં નવરાત્રી નિમિત્તે વધારાનો અનાજ તેમજ રેગ્યુલર અનાજ કેટલું કેટલું પ્રોવાઈડ કરવામાં આવશે એમની માહિતી, તેમજ મિત્રો પૈસા વળીએ કેટલું અનાજ મળશે અને વિનામૂલ્યે કેટલું કેટલું અનાજ મળવાપાત્ર રહેશે એમની મહત્વપૂર્ણ માહિતી, જેમાં મિત્રો આપને ઘઉં, ચોખા, બાજરી, ચણા, તુવેર દાળ, ખાંડ, નમક વગેરે જેવી વસ્તુ મિત્રો આપને પૈસા વળીએ તેમજ વિનામૂલ્યે પ્રોવાઈડ કરવામાં આવશે.